કલ્પના કર, જો કાલે તું મરી ગયો હોત તો શું થાય? કોઈ તારી રાહ જોતું હોત? કોઈ તારી અધૂરી વાતો પૂરી કરત? ના, લોકો તારી ચિતાની છેલ્લી લાકડી સુધી રાહ જોશે. અને જ્યારે એ લાકડી પણ સળગીને રાખ થઈ જશે, તેઓ તને શાંતિથી ત્યાં જ મૂકી દેશે. કોઈ રડી લેશે, કોઈ ચૂપ થઈ જશે, પણ થોડી જ વારમાં બધું સામાન્ય બની જશે. તારો ભાઈ, તારો મિત્ર, તારો બેટો, બધા ઘરે જઈને પોતપોતાનું જીવન ફરી શરૂ કરી દેશે. કોઈ તારી વાપસીની રાહ નહીં જુએ, કારણ કે બધાને ખબર છે કે તું હવે ક્યારે પાછો આવવાનો નથી. આ છે જિંદગીની હકીકત. કોઈ તારા વિના અટકતું નથી. દુનિયા તારી સાથે નથી, દુનિયા તારા સમય પર ચાલી રહી છે. તો વિચાર, તારા પાસે જે સમય છે તેનું તું શું કરી રહી છે? સમય એ જીવન છે. સમય ગયો એટલે જીવન પ્રાત છે. તને લાગે છે તું સમય બગાડે છે? ના, તું પોતાનું જીવન બગાડી રહી છે. દરેક સવાર તને એક નવો મોકો આપે છે, ઉઠવાનો, શરૂ કરવાનો, બદલાવ લાવવાનો મોકો. પણ શું તું એ તકનો ઉપયોગ કરે છે? બહુ લોકો કહે છે, કાલથી શરૂ કરું છું, પણ કાલ ક્યારે આવતું નથી. જીવન હમણાં છે, આ ક્ષણે. તું જો કર. તું જો કાલે જ મરી જાય તો તારી આજની આળસ શું કામની? તારું ડર, તારું બહાનું, બધું બેકાર. તું કહે છે મારે સમય નથી, પણ સમય તો બધાના માટે સરખો છે. વાત એ છે કે તું તેને કેવી રીતે વાપરે છે. બધા કમાઈ શકાય છે, પૈસા, માન, નામ, પણ સમય ફરી ક્યારેય નથી મળતો. જે વ્યક્તિ સમયનું મૂલ્ય જાણે છે એ વ્યક્તિ ક્યારેય ખાલી હાથ નથી રહેતી. સવારે વહેલા ઉઠવું, લોકો કહે છે મુશ્કેલ છે, પણ મુશ્કેલ નથી. જે દિવસે તને સમજ થશે કે તારી જિંદગી ઝડપથી ખૂટી રહી છે, એ દિવસે તું એલાર્મ વગર જાગી જશે. દરેક દિવસ તારી કહાનીનું એક પાનું છે. તારે નક્કી કરવું છે, આ પાનું ખાલી રાખી દેવું છે કે તેમાં કંઈક એવા લખવું છે કે દુનિયા યાદ રાખે. જીવન ટૂંકું છે, પણ યાદગાર બની શકે છે જો તું સમયનો સાચો ઉપયોગ શીખી જાય. તારા સપના માટે લડ. તું જે બનવા માંગે છે તે માટે મહેનત કર. આજે તું જે એક પગલું ભરશે તે તને આવતીકાલે એક નવી ઊંચાઈ આપશે. જેમ ઘડિયાળ ચાલતી રહે છે, એમ સમય ક્યારે અટકતો નથી. પણ એ ઘડિયાળ તને યાદ અપાવે છે, દર સેકન્ડ મહત્વનું છે. જો તું આજે પણ આ વિડિયો જોઈને ફક્ત વિચારશે અને કશું કરશે નહીં, તો કદાચ કાલે તારી કહાની અચાનક સમાપ્ત થઈ જશે. જીવનને એ રીતે જીવી લે કે કાલે મરી જાઓ તો પણ અફસોસ ન રહે. સમયનો આદર કર. સમય તારો મિત્ર બની શકે છે જો તું એને સાચી રીતે વાપરશે. નહીંતર એ તારો સૌથી મોટો શત્રુ બની જશે. એક દિવસ તારી ચિતાની લાકડી સળગી જશે, પણ એ પહેલા એવું કર કે લોકો તારા વિશે કહેશે, એ માણસ જીવતો હતો ત્યારે સમયનો અર્થ આપતો હતો.
તારો સમય તારી પાસે છે. તેને વેડફી દે કે તેમાંથી કંઈક અદ્ભુત બનાવી દે. ફેસલો તારો છે. Stop wasting time. Start living now.